કચ્છ માતાના મઢ જવા નીકળેલા મુંબઈના 101 સાયકલ યાત્રિકોનું નવસારી ખાતે સ્વાગત કરવામાં આવ્યું. મુંબઈના દાદરથી સાયકલ ઉપર કચ્છના માતાના મઢ મંદિરે જવા નીકળેલા 101 સાયકલ યાત્રીઓ નવસારી આવી પહોંચતા તેમને કચ્છ કડવા પાટીદાર સમાજના ઉમાભવન હોલ ખાતે રાત્રિ રોકાણ કરાવી આવકાર આપવામાં આવ્યો હતો. મુંબઈ દાદરના હિન્દ માતા શ્રી આશાપુરા મિત્ર મંડળ દ્વારા દર વર્ષે કચ્છના સુપ્રસિદ્ધ માતાના મઢ મંદિરે સાયકલ યાત્રાનું આયોજન કરે છે. આ વર્ષે 101 માઈ ભક્તો સાયકલ ઉપર માતાના મઢ ઉપર જવા માટે નીકળ્યા છે. 1150 કિલોમીટરની યાત્રા શરૂ કરનાર ભક્તો નવસારી ખાતે આવી પહોંચતા તેમનું કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સ્વાગત કરી રાત્રિ રોકાણ ઉમાભવન હોલમાં કરાવાયું છે. તેમને બીજા દિવસે પ્રસ્થાન કરાવાયું છે.
આજે આ નવસારી ઉમા ભવન ખાતે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ યુવક મંડળ તરફથી આ અમે છેલ્લા 1996થી આ સેવા કેમ્પ ચાલુ કરેલ છે. તે અધિરત ચાલુ જ છે અને અહીંયા 24 કલાક જમવાનો, નાસ્તો, પાણી, રહેવાની સગવડ અમે બધું અહીંયા કરીએ છીએ. અને આજે આજના 24 તારીખે હિન્દ માતા ગ્રુપ જે દાદરથી નીકળીને માતાના મઢ પ્રસ્થાન કરે છે, માતાના મઢ દર્શને જાય છે, તે આજે અમારા કને 111 સાયકલ વીરો આવ્યા છે અને એ એકદમ ખુશીથી માતાના દર્શન કરશે. અને આજ અમારું સમાજ કે અમારા અહીંયાના જે સ્થાનિક બધા ભાઈઓ મિત્ર મંડળ થઈ અને આ સેવા કેમ્પ અમે ચાલુ રાખેલ છે. અને જે પણ કોઈ યાત્રાળી જતા હોય એના માટે અમે અહીંયા સેવા કેમ્પ 24 કલાક 5 દિવસ માટે ચાલુ રાખીએ છીએ. અને લગભગ અંદાજે આ 5 દિવસની અંદર 1200થી 15 સાયકલો આવે છે અને આ 1500 સાયકલો આવે છે. અને સર્વે અહીંયા કોઈ ચા પાણી કરે છે, કોઈ રાતે રોકાય છે, કોઈ બપોરે જમે છે અને એમ કરીને માતાના મઢ દર્શન કરવા માટે નીકળી જાય છે. બોલો ઉમિયા માત કી જય.
અમે હિન્દમાતા આશાપુરા મિત્ર મંડળ 111 સાયકલ લઈને નીકળ્યા છે. માતાના મઢ જઈએ છીએ. અહીંયાથી 1150 કિલોમીટર થાય છે અને જે પણ અમને સમજી લો રસ્તામાં રોજના 100-125 કિલોમીટર કાપીએ છીએ અને આખા રસ્તા અંદર આવી મોજ લેતા આવીએ છીએ. અમને આજ સુધી કોઈ જાતની તકલીફ પડી નથી, કેમ કે અમારું આશાપુરા મિત્ર મંડળ છે એ બહુ સરસમાં સરસ છે અને અમને જે પણ વસ્તુ જોઈએ એ ટોટલ અમને આપે છે. અને અહીંયાથી 1150 કિલોમીટર જાય માતાના મઢે. મારા કને સાયકલો 111 છે, પ્લસમાં સેવા સમિતિ અમારી 15 જણાની ટીમ છે. એમાં મારું નામ પ્રવીણસિંહ જાડેજા, મોજીલો મામા પ્રખ્યાત, પછી રાજાભાઈ રાણાભાઈ જાડેજા અને દમાભાઈ.